હવે Multiplex માં ફિલ્મો જોનારા શોખીનો માટે એક સારા સમાચાર છે. કોરોનાની મહામારીને પગલે છેલ્લા 7 મહિનાથી સિનેમા પર પડેલો પડદો 15મી ઓક્ટોબરથી ઉંચકાઈ જશે. સિનેમાઓ શરૂ કરી શકાશે, પરંતુ એ માટે ખાસ ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે અને તેનું ચુસ્તપણે પાલન સિનેમા સંચાલકો તથા ફિલ્મ જોવા આવનારા સિને રસિકોએ પણ કરવું પડશે. ગાઈડલાઇનનો ભંગ થશે તો તંત્ર થિયેટર સંચાલકો તથા પ્રેક્ષકો બંને વિરુદ્ધ આકરા કાયદાકીય પગલાં લેશે એવી સ્પષ્ટ ચેતવણી પણ આપવામાં આવી છે.
નમસ્કાર, હું Pankaj Rathod, the entertainment park, Bhavnagar ખાતેથી. આજે જ્યારે 7 મહિના પછી સિનેમા ખુલવા જઈ રહ્યા છે, તો ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટની એસઓપી પ્રમાણે અમે આજે સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરેલ છે, જેમાં 50% પ્રમાણે ચેસબોર્ડ બેઠક રાખેલ છે અને દરેક જગ્યાએ અમે સ્ટીકર મારેલા છે. પ્લસ દરેક એરિયા અમારા screen, game zone, lift, staff area, canteen area બધું અમે સેનેટાઈઝ કરીને અમારી સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરેલ છે. સ્ટાફને પણ ટ્રેનિંગ આપેલા છે અને દરેકને કઈ રીતે ગેસ્ટને આવકારવા, શું ધ્યાન રાખવું, દરેકે દરેક પ્રકારની ટ્રેનિંગ અમે સ્ટાફને આપેલ છે. અને આજે જ્યારે 7 મહિના પછી 50% પ્રમાણે સિનેમા ખુલવા જઈ રહ્યા છે 16 તારીખથી, તો અમે હાલમાં અત્યારે કોઈ નવા movie ન હોવાથી ગોળ કેરી, હેલ્લારો, મરજાવા અને લવની ભવાઈ, આ movie થી અમે બે સ્ક્રીન શરૂઆતમાં સ્ટાર્ટ કરવાના છીએ અને સાથે 50% પ્રમાણે ઓક્યુપન્સી રહેશે, છતાં પણ અમે 30થી 40% સુધીનો ભાવ ઘટાડો કરવા જઈ રહ્યા છીએ.